સમગ્ર ગુજરાતમાં આજે બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ બોર્ડની એક્ઝામમાં ઓગણસી હજાર બસો ને અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થવાના છે કુલ એકસો સાત કેન્દ્રો અને બસો એકાણું જેટલી બિલ્ડિંગ ઉપર આ પરીક્ષા સત્તર માર્ચ સુધી યોજાવાની છે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે તથા બાળકો કોઈપણ જાતના ભય વગર અને પારદર્શી વાતાવરણમાં તૈયારી કરી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા પણ ખૂબ સારી તૈયારી કરવામાં આવી છે આજ રોજ આદર્શ વિદ્યાલય ખાતે બાળકોને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છા પાઠવી અને બોર્ડની પરીક્ષામાં ખૂબ સારી રીતે તણાવમુક્ત લખી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી આજ રોજ ધોરણ દસ અને ધોરણ બારની એક્ઝામનો પ્રારંભ થઈ રહ્યો હોય જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આ પ્રકારની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે ખાસ કરીને તમામે તમામ જે સેન્ટરો છે જે મથકો છે ત્યાં પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે આ સિવાય કોઈપણ જગ્યાએ ટ્રાફિક જામ ના થાય અને વિદ્યાર્થીઓ પોતાના સમય ઉપર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે પણ એક સમગ્ર પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે હું આ મીડિયાના માધ્યમથી જણાવવા માગીશ કે કોઈપણ બાળકને કે કોઈપણ વાલીને જો ક્યાંય પ્રશ્ન થાય કે વેલા મોડા થાય ટ્રાફિક જામ થાય એ લોકો અમારી પોલીસની ગાડીઓનો આ સમય ઉપયોગ કરી શકે છે અમે તમામે તમામ પોલીસે સૂચના કરી છે કે અમારો સરકારી પોલીસ બાઇક કે અમારી સરકારી પોલીસ ગાડી આવા સમયમાં જો બાળક કહેશે તો એના કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે પણ અમારું પોલીસ તંત્ર તૈયાર છે હું ધોરણ દસની વિદ્યાર્થીની છું આ વર્ષે અમે પ્રથમ વખત એસએસસીની એક્ઝામ આપવા જઈ રહ્યા છે એના માટે હું ખૂબ ઉત્સુક છું કારણ કે મેં આખું વર્ષ ખૂબ મહેનત કરી છે પરંતુ મને ખબર છે કે એનું રિઝલ્ટ પણ બહુ સારું જ આવશે કારણ કે સતત અભ્યાસ કર્યો છે અને એની સાથે સાથે કોચિંગ પણ ખૂબ સરસ મળ્યું છે એટલે અમે પહેલી વાર એક્ઝામ આપીએ એટલે ખૂબ ઉત્સાહી પણ છીએ અને પેપર સારું જ જશે એવી અમને આશા છે મારું નામ શ્રેયા શ્રેયા પટેલ મા મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ એ સાથે આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે